તો ગુડ મોર્નિંગ બધા મિત્રોને, સ્વાગત છે તમારું આપણા એક નવા વિડીયોની અંદર. તો હવે આજે થંબનેલ જોઈને તો તમને ખબર પડી ગઈ છે કે આજે આપણે Prank Video બનાવવાના છે. કેના ઉપર બનાવવાના છે? બાપુ ઠાકોર ઉપર. હવે આપણે Prank Video શું કામ બનાવવાના એ જરાક તમને કહી દઉં. હવે Prank Video આપણે બનાવવાના હતા કે ભાઈ આની પહેલા આપણે વીડિયો મૂક્યો હતો ઉપલેટા વાળા વ્લોગમાં, એમાં બાપુ ઠાકોર ઉપલેટા હતા ને તોય આપણો ફોન ઉપાડ્યો નથી, ફોન કાપીને સ્વિચ ઓફ કરી નાખ્યો હતો, એટલે વીડિયો બનાવવાના હતા. હવે આપણે Prank Video શું કામ બનાવો? કારણ કે આપણે ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મૂકી હતી કે Prank Video બનાવાય કે બીજો એક વીડિયો બનાવાય, તો એમાં Prank વિડીયોને સૌથી જાજા મત મળ્યા હતા. તો ભાઈ હવે Prank Video તો બનાવી જ નખાય ને. તો હાલો આપણે બાપુ ઠાકોરને જો બીજા નંબરમાંથી ફોન કરીએ. આપણો બીજો મોબાઈલ છે, આપણા મોબાઈલમાં તો અત્યારે શૂટિંગ ચાલુ છે, આજે આપણે ફોન કરીએ ને. મારી પાસે તો નંબર છે, એની પાસે નહીં હોય. ગીતે એવું વાગે છે.
હાલો,
હાલો,
કોણ બોલે?
કો ટીડાભાઈ બોલું, ટીડાભાઈ.
હા,
कौन है ये लोग? कहां से आते हैं ये?
એમ કહો આપણે સિમેન્ટની થેલીનો એક ફેરો નાખવાનો હતો, નાખ દે.
બોલો ને. હા, તો મારા પપ્પાને ફોન કરો ને.
તો આ કેનો નંબર?
હા, મારા જ છે.
એવું હે, તમે તો ઓલો વીડિયો બનાવી જ ને?
હા, એ હું જ બનાવું છું, બોલો ને.
હા ભાઈ, એના ભેગા વીડિયો બનાવો મને.
કાંઈ તમને કઈ વાંધો હોય?
ના, એ એના ભેગા ન બનાવાય, નો વાયરલ થાય. તમારે જો વાયરલ થવું હોય ને તો ભાઈ એના ભેગો વીડિયો ના બનાવે, તમારી નોખી ચેનલ બનાવીને બનાવાય.
હા,
હું સાચું કહું છું.
અમારે બહુ વાયરલ ભાઈ થવાનું જ નથી.
કેમ વાયરલ નથી થવાનું એટલે?
આ તો મારે ને મનોરંજન માટે વીડિયો ઉતારે છે, કોઈ પૈસા વૈસા હાટુ થઈને વીડિયો ઉતારતા જ નથી.
પણ એમ વાત નથી,
હા, તો કેવી વાત છે, બોલો ને.
તમે તમારી રીતના વીડિયો બનાવો યાર, એ એના ભેગો વીડિયો ન બનાવે, નો સારો લાગે. ઈ ક્યાં ના.
ઈ એના ભેગા જ વીડિયો તો એના ભેગા જ બનાવવા.
તો એક
તમે કોણ કેવા વાળા છો?
હું ટીડાભાઈ છું ભાઈ.
તો સીધા ભાઈ તો ઘરના.
એવું છે તો ભાઈ એક કામ કરો, હું વીડિયો બનાવું છું, તમે મને તો આમ ઓળખતા નહીં હોય, પણ એમાં એવું છે ને, હું વીડિયો બનાવું, તમે મારા ભેગા વીડિયો બનાવવા આવો એટલે તમારા નામ ને જી જોતું હોય નામ તમારું કમાવો, વાયરલ થાઓ ને પૈસા સારા મળશે તમને મારા ભેગા હશો ને તો.
મેં તમને પેલા જ કીધું, હું એને વીડિયો ને પૈસા કમાવતો નામ બનાવતો નથી બનાવતો. આ તો ખાલી હે ને અમને હે ને મજા આવે ને એટલે વીડિયો ઉતારી. અને તમારા ભેગા વીડિયો થઈ જાય ને ઉતરીને ખાલી નહીં.
તો ભાઈ મારા ભેગા વીડિયો ન બનાવે તો કાંઈ નહીં, બાકી એની હારે તો તમે બંધ જ કરી દેજો, અમને મજા જ નથી આવતી.
એની હારે તો બનશે જ. તમે સવો કોણ?
પણ તને કીધું તો ખરી ભાઈ, હું ટીડા ભાઈ બોલું છું.
ટીડાભાઈ હોય તો ઘરના હો. હવે હું ફરી હમણાં એને ફોન કરું.
ના ના,
वो लोग मुझे मार डालेंगे, वो लोग मुझे छोड़ेंगे नहीं। सुन सुन, कौन लोग? अरे, अरे बड़े खतरनाक लोग हैं।
ફોનની વાત નથી, પેલા તમે મારી આખી વાત સાંભળો.
હા, બોલો.
હવે ઊભા રહેજો એક જ મિનિટ હો. આપણે હે ને અત્યારે હે ને મ્યુટ કરી દીધો હે ને એમ કીધું કે 2 મિનિટ ઊભા રહ્યો. ઈ હું એની હારે prank call video બનાવું ને મને જ ફોન કરી, મને જ ફોન કરવાનો કહે કે ભાઈ હું આ મને એટલે જી મોબાઈલમાં વીડિયો ઉતરી એમાં ફોન આવશે રોનકનો કે હે ને ભાઈ ઓલો હે ને કંઈક ટીડાભાઈ કરીને હે ને આવી રીતના વાતો કરે છે, એટલે ઈ મને જ ફોન કરશે. એટલે હે ને એને ઘડી ફોન આવો હે ને ફોન કરો ન દેવો, નકર વીડિયો કટ થઈ જાય. હાલો પછી એને પાછું ચાલુ કરી કેસેટ ચડાવી પાછી. હાલો
હાલો.
એમ કહું ભાઈ હું તમને એમ વાત કહું છું કે ભાઈ તમે એના ભેગા વીડિયો ન બનાવો, ઈ ખરાબ માણસ છે, નથી સારો માણસ.
ઈ ખરાબ છે કે નહીં તમે કોણ નક્કી કરવાના છે?
તમને ભાઈ કીધું તો ખરી, હું ટીડાભાઈ છું.
એ ટીડાભાઈ તો ભલે હોય તમે, બાકી વિડીયો તને ભેગા જ બનશે. તમને સારા લાગે જોવો, નકર કાંઈ નહીં.
તમને નથી સારો લાગતો એટલે જ ભાઈ મેં તમને ફોન કર્યો.
તો નહીં જોવાના પણ.
તો ભાઈ તમારા પપ્પાને વાત કરવી જોઈએ મારે કે ભાઈ આ છોકરો વીડિયો તમારો બનાવે છે.
હા તો કરી જ દ્યો, હું કોઈથી બીતો નથી, ધમકી ખોટી દેવાની જ નહીં હું.
તો ભાઈ મારે તો ક્યાં એક કામ કરજો બરોબર, હું તમને બોલાવું ને એટલે એક જગ્યાએ આવજો, એટલે તમારી વાત થઈ જાય, તમારો વહીવટ થઈ જાય.
હા. જગ્યા બગ્યા ક્યાંય લગી નથી આવવાનું થતું. હું હમણાં એને ફોન કરું અને અમે બે આવી, તમારે જી થાય ને કરી લેજો, બાકી બાકાજી કે તમારે એવું બોલી જ જવાનું
लेकिन तू कर भी क्या सकता है यार?
हाँ, मैं कर क्या सकता हूँ? मैंने है ना फैसला किया है।
करेक्ट फैसला किया, तू कुछ नहीं कर सकता।
मैं कुछ नहीं कर सकता हूँ, मैं कुछ नहीं कर सकता। मैं बताता हूँ मैं क्या कर सकता हूँ। मैं ना क्या कर सकता हूँ यार।
છે.
બાકાજી કે ચાલુ જ રાખવાની હે એમ નહીં
હા, એમને તો કેમ?
તો હવે તો મારી વાત તો સાંભળ.
હા બોલો.
તું એમને એમને એમ કરે છે એટલે તું તને મેં ના પાડી ભાઈ તારે વીડિયો નહીં બનાવવાના તો નહીં બનાવવાના,
નહીં બનાવવાના એટલે બનશે જો હવે તો.
પણ તું મારા ભેગો વીડિયો બનાવવા ભાઈ તારી એક્ટિંગ મને બહુ ગમી.
તમારા ભેગા આજે નહીં બને, કાલે નહીં બને, વિડીયો તને ભેગા જ બનશે ને હવે તો બનશે જ, હવે કાંઈ બને.
તો ભાઈ હું તને હે ને ભાઈ 15 દિવસના 5000 રૂપિયા આપી મારા ભેગો વીડિયો બનાવે ને તારી એક્ટિંગ મને બહુ ગમે છે.
મારે મેં તમને પેલા જ કીધું, પૈસા હાટુ મારે વિડીયો બનાવવાના જ નથી.
તો કેના હાટું બનાવવા?
બસ ખાલી નામ મળી જાય ને અને ફેમસ.
હા પણ એટલે જ તમને કહું છું, અમારા ભેગા આવશે તો તમને નામ ને ફેમસ ને બધું બની જાઓ યાર તમે.
અરે અમે એને મોજ મજા આવે ને અમને વિડીયો એટલે ઉતારી.
તો ભાઈ તમે કાયમ કાયમ વીડિયો મૂકો ભાઈ, તમે વચમાં કટકા મૂકી દે ન મજા આવે અમને.
એ તો તમે મન ફાવે મૂકે, 2 દી મૂકીએ, 10 દી મૂકીએ, એ તમે કોણ કહેવાના?
તો ભાઈ તમારું જાજુ નહીં હાલે ભાઈ, તમને સાચું કહું છું બરાબર.
એ તો કાંઈ નહીં, નો હાલે, તમારે હાંકવું નથી.
તો ભાઈ તમારી ઓલાની બ્લોગ વાળી આઈડી ની છે ને બધી વયું જા હો, ધ્યાન રાખજો. એટલે
એ વયું જાય તો એ મારો ભાઈ કેમ જાય?
એ તો અમારે જો
એ અમે જોઈશી, વયું જાય પાછું લઈ લે. એ તમે કોણ કહેવાના છો?
ભાઈ તને કહું તો સૌ ટીડા ભાઈ સૌ.
એ ટીડાભાઈ ઘરના હો.
પણ મારી વાત સાંભળ તું, હું તને શું કહું છું,
હા બોલો.
તું કા મારા ભેગો વીડિયો બનાવવા આવતો રહે, તને પૈસા નામ ને બધું મળશે.
વિડીયો તમારે ભેગા મારે બનાવવાના જ નથી થતા.
હું તને હજી પ્રેમથી રિક્વેસ્ટ કરું છું યાર, આવતો રહે ને.
ના, તમે સવો કોણ પણ?
તને કહું તો છે એટલે હું ટીડાભાઈ જવાના કે
મને મારો બાપો ખુદ નથી કેતો, તમે શું કહો છો?
એમ વાત નથી, હું એમ નથી કેતો કે ભાઈ તમે વીડિયો બનાવવાનું હાવ બંધ જ કરી દો, કા મારા ભેગા બનાવો કા એના ભેગા ન બનાવો એમ.
એના ભેગા જ બનશે.
એવું હે એમ ને, એના ભેગા બનશે એટલે તું મને ઓળખશો હું કોણ બોલું?
હા, તમે જી હોય.
હા,
મારે ઓળખાણ કાઢવાની જરૂર જ નથી, તમે જી હોય.
ઈ ભાઈ ઈ વસ્તુ જ નથી કરવાની થતી, બરોબર?
જી વસ્તુ.
એ કપાઈ ગયો.
Hello hello.
હા, એને ફોન લગભગ કાપી નાખ્યો હે કા મારથી કપાઈ ગયો. હવે એને પાછો ફોન કરી.
હાલો.
કેમ ભાઈ ફોન કાપી નાખ્યો, બીક લાગી?
ફોન તમે કાપ્યો, મેં નથી કાપ્યો.
ના ના ભાઈ, તમે જ કાપ્યો, બીક લાગી ગયો. સાચું ભાઈ,
બીક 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 લાગી હોય ને હમણાં હવે ન્યા ન્યા ઉભા રહેજો. ક્યાં છો તમે? લોકેશન નાખી દો.
લોકેશન ની વાત નથી મારો ભાઈ, ખોટી આડા અવળી ઘરમાં તું
ના ના, તમે છો ક્યાં? લોકેશન નાખી દો, હવે હમણાં આવી જ છીએ અમે.
તો ઈ તારે ગયા જેવું અમે ક્યાં હોય
ઈ જ્યાં હોય ત્યાં તમે લોકેશન નાખી દો એક વખત, પછી અમે આવી જ છીએ હવે.
એવું. હમણાં આવસ ને તું.
એને લઈને જ આવો હમણાં, ફોન રૂબરૂ મુલાકાત કરશે હવે.
આ તો રૂબરૂ મુલાકાત કાત કરવાની વાત કરે. હવે આપણે એને લગભગ કહી દેવું જોઈએ કે ખોટી ઘડીક મસ્તી ચડાવી. હાલો,
હાલો.
એમ કહું ભાઈ તમે એમ રૂબરૂ ની વાત રહેવા દ્યો. પણ હું તો
કાં તો ભાઈ વાત ઈ હવે રૂબરૂ મુલાકાત ઉપર જાય કે હવે ઈ જી થાય હવે તો બધા સામે જ થાય.
હાલો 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 હાલો, એમ કહું તું મને ઓળખસ?
હાલો. તમે ટીડાભાઈ છો, તમે કીધું તો ખરી, હું ઓળખસ ઓળખસ નહીં કરો.
આને ખબર પડી ગઈ એટલે ટીડાભાઈ બોલી. એમ કહું તું, હું તને હવે એક વાત કહું,
હા બોલો ને.
કઈ બોલતો નહીં,
હા નહીં બોલો.
જી જી હોય પ્રેમથી, બરોબર?
હા, એ પ્રેમથી તો નહીં રહેવાય હો.
મારી વાત સાંભળ. તમે ઉપલેટાના મેળામાં ગયા હતા એક દી,
હા હા, ગયા તા.
એટલે તમને કોઈનો ફોન આવ્યો ને સ્વિચ ઓફ કરી નાખ્યો એવું થયું હતું?
ફોન તો મને ઘણા ના આવતા હોય આખો દી એટલે.
એમ નહીં, તમારે ઓલા જે તમે જેની હારે વીડિયો બનાવો ઓલા પરેશ હારે, બરોબર?
હા હા
એનો ફોન આવ્યો હતો ને તમે કાપીને સ્વિચ ઓફ કરી નાખ્યો તો એ ઓળખો?
હા.
તો ભાઈ હું એ ફરિયાદ બોલું છું.
હવે. કાકા હવે
કેવીક મજા આવી
હું મજા આવી ની ક્યાં શું કરે?
એમ નહીં, આમ બીક લાગતી હતી કે ઓકે કઈ થતું હતું?
હવે ઈ બીક અમને લાગે જ નહીં કાકા હવે.
અરે અરે મારવા આવવાનો હતો હાજર.
હા હા, આવવાનું છે ને.
પાછી.
હવે આમાં મારે મારવા કેને જવું કાકા, ઈ કે ને તું
ના ના ભાઈ, રમત કર.
આમાં જો હવે.
ના ના ભાઈ, રમત જ કરતો હતો.
હા.
હાલો ભેગા વિડીયો બનાવી, બરોબર?
હા.
એકાદી વિડીયો બનાવી. આ વિડીયો અત્યારે હું વિડીયો બનાવું, ખબર તને?
હા.
ખબર હે તને? નથી ખબર?
એવી થોડીક ને ખબર હોય કાકા, તમે વિડીયો ઉતારો વેલા હારું કહેવાય તો ખરી ને.
તો વિડીયો કેવી રીતના બને?
હું કેવી રીતના બને ને કરે છે? હા કાકા, અમારા જીવ કાળજ આવી કલે માથે આવી ગયા ને તમે કાકા વિડીયો ઉતારો.
વયો જવાય ને ટીડા ભાઈ ભેગું વિડીયો બનાવવા.
હું ટીડા ભાઈ ની કરે ન્યા જઈને મારા શું છે કાકા? ઈ તું જ છો.
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
હા તે એટલે જ કહું, આવતું જ રહેવાય, આપણે વિડીયો બનાવી નાખશી.
હા, હાલો હાલો, બનાવી નાખશી વિડીયો.
હાલો એક દી બનાવી નાખે. કાલ તો બર્થડે ગયો તમારો, એટલે હવે હવે આરામ બારામ ન હોય, કામે ચડી જવાનું હોય પાછું.
હા. હાલો હાલો, બનાવી નાખી હાલો.
હાલો વિડીયો બનાવી નાખી એક દી.
હા.
તે સારું હાલ. આની મસ્તી કરીને બહુ મજા આવી. આને ગમે એટલી ઓફર દીધી હતી ને એના ઈ ટીડાભાઈ ભેગો ગયો. આમ તો ઈ ટીડાભાઈ હું દેતો તો આની હારે prank call કરવાની બહુ મજા આવી. હવે તો ભેગા થાય એટલે તો માથા કોઈ થઈ જાય ખોટી. તો ભાઈ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ એક નવા વિડીયોની અંદર.